કારગિલ વિજય દિવસની છવ્વીસમી વર્ષગાંઠ નિમિત્તે સિદ્ધપુરમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી દ્વારા આયોજિત મિની મેરાથોન ઉત્સાહ અને ઉર્જા સાથે સંપન્ન થઈ હતી. આ મેરાથોનનો ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો. કારગિલ યુદ્ધમાં દેશ માટે બલિદાન આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના આશયથી આ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીથી એલ એસ હાઈસ્કૂલ, સિદ્ધપુર સુધી યોજાયેલી આ દોડમાં સિદ્ધપુર તાલુકાની વિવિધ શાળાઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ મેરાથોનનો મુખ્ય હેતુ યુવા પેઢીમાં શારીરિક કસરત સાથે શિસ્ત, દૃઢ નિશ્ચય, દેશપ્રેમ અને ટીમ વર્ક જેવા ગુણોનો વિકાસ કરવાનો હતો. આ કાર્યક્રમ સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અને યુવાનોમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરવા માટે પ્રેરણાદાયક બન્યો.
એ ભારત દેશ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે ઓગણીસો નવ્વાણુંમાં આપણા પાછળ આતંકવાદીએ જબરજસ્ત મોટો હુમલો કર્યો, પાકિસ્તાને એને સપોર્ટ આપ્યો. ઊંચા ટેકરા ઉપર હોવા છતાંય આપણા સૈનિકો વીરતાથી લડ્યા અને કારગિલ વિજય દિવસ તરીકે આજે આપણે પ્રાપ્ત કર્યો. સમગ્ર વિશ્વએ જ્યારે નોંધ લીધી કે આટલા ઊંચા હોવા છતાં આપણે નીચે રહીને તમામ લોકોને ઘસેડીને આપણા અનેક સૈનિકો વીરગતિએ પ્રાપ્ત થયા. એમનું બલિદાનનો દિવસ આજે રહે છે. કેટલાય લોકો ઘવાયા. એના નિમિત્તે ગોકુલે સમગ્ર ભારતના યુવાનોને સારો મેસેજ જાય એ બાબતે એક મેથડનું સરસ આયોજન કર્યું અને અંદર બે હજારથી વધારે લોકો જોડાણા. અને એ મેસેજ એવો છે કે આપણો દેશ, આપણા યુવાનો એકમેક રહે અને આવી ગમે તેવી પરિસ્થિતિની અંદર દેશના ખડે પગે એકસો ચાલીસ કરોડ જનતા ઊભી રહે તે પ્રકારનો મેસેજ આપવાની કોશિશ કરી છે. હું આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ દિલથી બિરદાવું છું, યુવાનોને બિરદાવું છું કે આ આમાં ભાગ લઈને આ કારગીલનો જે દિવસ છે, આપણો વિજય દિવસ છે, એને ખૂબ દિલથી આપણે બધા બિરદાવીએ અને બધાને કારગિલ દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.